વડોદરાના શિનોરના કુકસ ગામમાં રોગચાળો ફેક ફેલાતા ફફડાટ વ્યાપી ગયો છે. કુકસ ગામમાં એક સાથે કમળાના દસ શંકાસ્પદ કેસ નોંધાયા. કમળાના શંકાસ્પદ કેસને પગલે આરોગ્ય વિભાગ દોડતું થયું. સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ટીમે હાથ ધર્યો સર્વે. મેડિકલ ટીમે કુકસ ગામમાં ડોર ટુ ડોર સર્વેની કામગીરી હાથ ધરી. આરોગ્ય વિભાગની ટીમોએ પણ પાણીના સેમ્પલ લઈ પરીક્ષણ માટે મોકલી આપ્યા. બે બોર મારફતે કુકસ ગામમાં પાણીનું વિતરણ થાય છે અને અહીં પાણીજન્ય રોગચાળો ફાટી નીકળતા, કમળાના રોગ ફાટી નીકળતા આરોગ્ય વિભાગ દોડતો થયો છે. વડોદરાના શિનોરના કુકસ ગામમાં રોગચાળો ફેક ફેલાતા ફફડાટ વ્યાપી ગયો છે. કુકસ ગામમાં એક સાથે કમળાના દસ શંકાસ્પદ કેસ નોંધાયા. કમળાના શંકાસ્પદ કેસને પગલે આરોગ્ય વિભાગ દોડતું થયું. સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ટીમે હાથ ધર્યો સર્વે. મેડિકલ ટીમે કુકસ ગામમાં ડોર ટુ ડોર સર્વેની કામગીરી હાથ ધરી. આરોગ્ય વિભાગની ટીમોએ પણ પાણીના સેમ્પલ લઈ પરીક્ષણ માટે મોકલી આપ્યા. બે બોર મારફતે કુકસ ગામમાં પાણીનું વિતરણ થાય છે અને અહીં પાણીજન્ય રોગચાળો ફાટી નીકળતા, કમળાના રોગ ફાટી નીકળતા આરોગ્ય વિભાગ દોડતો થયો છે.